નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના ઉમરવા ગામે ગોલ્ડન વેલી સોસાયટીમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ વાઘોડિયા પોલીસે ઉકેલી કાઢ્યો. શ્રી આકાશ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, ડભોઈ ડિવિઝન નાઓને ઓપરેશન પરાક્રમ અંતર્ગત અનડિટેક્ટ મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા તેમજ અટકાવવા મળેલ સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને શ્રી PR Jadeja, police inspector, Waghodia police station નાઓને તેઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરવામાં આવેલ, જે અંતર્ગત વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતાના ગુનાઓને કલમ હેઠળ ફરિયાદીના નેત્રપાલસિંહ અંતરસિંહના ઘરની બારીની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશ કરી ફરિયાદીના મકાનમાં આવેલ તિજોરી ખોલી અંદર લોકરમાં રાખેલા ફરિયાદીના પત્નીના સોનાના અલગ અલગ દાગીના કુલ વજન 17.159 ગ્રામ, જેની કુલ કિંમત 1,38,083ની કોઈ અજાણ્યા ચોર ઈસમ ઘરફોડ ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય, જે સિરિયલ બનાવ કામે આરોપીને ઝડપી પાડવા વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ હાથ ધરેલ, જે અન્વયે ટીમ દ્વારા બનાવવાળી જગ્યાએ આસપાસ તથા ગોલ્ડન વેલી સોસાયટીના લગાવેલ તેમજ સોસાયટીની એન્ટર તથા એક્ઝિટ રસ્તા ઉપર લગાવેલ સીસીટીવી ફૂટેજ ચેક કરી તેમજ સાઈડો ઉપર કામ કરતા મજૂરોને ચેક કરી તેમજ બનાવવાળી જગ્યાએ ટેકનિકલ પુરાવા આધારે ઉપરોક્ત ગુનામાં ભરતભાઈ મોતીભાઈ મડોળ, મિલ રહે દુધામલી ગામ, મોટોર ફર્યું, ધાનપુર, જિલ્લો દાહોદ એ સંડોવણી હોવાનો પુરાવા મળતા વાઘોડિયા પોલીસે ટીમ દ્વારા સુંદર ઈસમને ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા સદર ઈસમ દુધામલી ગામે પોતાના ઘરમાં હોવાની માહિતી મળતા તાત્કાલિક ટીમ મોકલી તેને કોર્ડન કરી પકડી અંતરની પોલીસ સ્ટેશન ખાતે લાવી સઘન પૂછપરછ કરતા અન્ય બે ઈસમો સાથે મળી ઉપરોક્ત ગુનાને અંજામ આપેલ હોવાનું જણાવતા, જેથી પકડાયેલા ઈસમને તારીખ 2/10/2025ને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના તારીખ 6/10/2025ના રિમાન્ડ મેળવી પકડવાની બાકીના આરોપીને પકડવા તેમજ મુદ્દામાલ રિકવર કરવા માટે તપાસ હાથ ધરી હતી. Bureau report, Janarpan News, Pankaj Vasava, Waghodia.